Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર ત્રણ એનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર બેનો પ્રશ્ન નંબર પાંચ. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય પ્રથમ ત્રણ દિવસનું, પુસ્તકાલય એટલે લાઇબ્રેરી, ત્રણ દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. એટલે કે ત્રણ દિવસ માટે તમે પુસ્તક લઈ જાઓ, બે દિવસ માટે કે એક દિવસ માટે, પણ તમારે ત્રણ દિવસનું ભાડું તો ચૂકવવાનું અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. તમે પુસ્તક લઈ આવે ત્યાંથી, પછી ભલે ને એક દિવસમાં વાંચીને પાછું આપી દીધું, તોય તમને ત્રણ દિવસનું ભાડું જે નિશ્ચિત છે એ તો આપવું પડશે. પણ જો ત્રણ દિવસથી વધી જશે દિવસ, તો દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. હવે પહેલાં તો આપણે જોઈએ નિશ્ચિત ભાડું પ્રથમ ત્રણ દિવસનું. પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું કેટલા થાય? એકસો રૂપિયા. કે એટલા તો તમને આપવા જ પડશે ત્રણ દિવસના. અને અતિરિક્ત ભાડું, અતિરિક્ત ભાડું એટલે કે વધારાના દિવસનું ભાડું અથવા તો વધારાના દિવસનું ભાડું ધારો કે કેટલું છે? વાય રૂપિયા છે. કેટલું છે? વાય રૂપિયા છે. હવે શું કીધું? પ્રત્યેક દિવસે જ અતિરિક્ત ભાડું લે છે. સરિતા સાત દિવસ પુસ્તક રાખવાના સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. કોણ? સરિતા. કેટલા દિવસ? સાત દિવસ પુસ્તક રાખે છે. હવે સાતમાંથી ત્રણ દિવસ તો બાદ કરીએ, કેમ? તો કેટલા દિવસ વધારાનું ભાડું ચૂકવવું પડે? ચાર દિવસ થાય ને? કેમ, શું કીધું છે? નિશ્ચિત ત્રણ દિવસ છે, એટલે સાતમાંથી ત્રણ જશે એટલે કેટલું આવશે? ચાર. તો આપણે કેટલા દિવસનું ભાડું, વધારાનું ભાડું ચાર દિવસનું જ ભરવું પડશે એમની પાસે. સરિતા ને વધારાના ચાર દિવસનું ભાડું ભરવાનું રહેશે.
ત્રણ દિવસનું તો ભરવું જ પડશે, એટલે નિશ્ચિત ભાડું છે કેટલું છે? એક્સ પ્લસ વધારાના કેટલા દિવસો આવ્યા? ચાર વાય. કેટલું ભરે છે? ટોટલ સત્યાવીસ. તો સમીકરણ નંબર એક. એવી રીતે શું કીધું છે? સૂચિ પાંચ દિવસ પુસ્તક રાખવાના. સૂચિ છે એ પાંચ દિવસ માટે, તો પાંચમાંથી ત્રણ જાય તો બે દિવસ, એટલે વધારાના બે દિવસ, ત્રણ દિવસ. એટલે સૂચિએ પાંચ દિવસ પુસ્તક રાખે છે, એટલે પાંચમાંથી ત્રણ જાય કેટલા આવે? બે. એટલે ત્રણ દિવસનું તો ચૂકવશે અને વધારાના બે દિવસનું, તો આવશે સૂત્ર શું બનશે? એક્સ પ્લસ ટુ વાય બરાબર એકવીસ કીધું છે ને. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. તો એક્સ અને વાય શોધવાનું છે. આ સમીકરણ નંબર બે. હવે સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, સમી એકમાંથી સમી બે બાદ કરતા, ચલો સમીકરણ એક શું છે? એક્સ પ્લસ ફોર વાય બરાબર સત્યાવીસ. બે શું છે? એક્સ પ્લસ ટુ વાય બરાબર એકવીસ. બાદ કરવાનું આવે એટલે નીચેનું સમીકરણ નિશાની બદલે માઇનસ માઇનસ. ચલો એક્સ આ પ્લસ છે ને આ માઇનસ છે તો ઉડી જશે. હવે આ પ્લસ ચાર વાય છે અને માઇનસ બે વાય છે એટલે કેટલા આવશે? ચારમાંથી બે જાય તો બે વાય. મોટા કોણ? ચાર વાય, એની નિશાની પ્લસ, તો આ પ્લસ જ. હવે પ્લસ સત્યાવીસ છે અને માઇનસ એકવીસ છે એટલે કેટલા આવશે? છ. મોટા સત્યાવીસ એટલે તો વાય બરાબર છના છેદમાં બે. તો વાય બરાબર કેટલું આવ્યું? ત્રણ આવ્યું. આવ્યું ને વાય બરાબર. એટલે અતિરિક્ત ભાડું વાય કેટલા રૂપિયા છે? ત્રણ ત્રણ રૂપિયા ચૂકવે છે એક દિવસના. તો હવે એક્સ શોધી લઈએ. એક્સ પ્લસ ફોર વાય બરાબર સત્યાવીસ. તો એક્સ પ્લસ ફોર એટલે એક્સ બરાબર સત્યાવીસ માઇનસ બાર એટલે કેટલા આવશે? પંદર આવશે. સાતમાં બે જાય તો પાંચ, બેમાંથી એક જાય તો એક. એટલે નિશ્ચિત ભાડું ત્રણ દિવસનું કેટલું ભરવાનું? પંદર રૂપિયા. અને વધારાના દિવસો એક દિવસનું કેટલું છે? ત્રણ રૂપિયા. એટલે આપણે આવશે, શું આવશે કે ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું પંદર રૂપિયા. ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું પંદર રૂપિયા અને વધારાના દિવસનું, એટલે એક દિવસ વધી જાય તો વધારાના દિવસનું ભાડું કેટલું છે? ત્રણ રૂપિયા છે અથવા તો આપવા પડશે.